CDMO કંપનીઓ માટે સારા સમાચાર મળતા દેખાયા છે. યુએસ બાયો સિક્યોર એક્ટને મંજૂરી મળતી દેખાઈ રહી છે. સંપૂર્ણ સમાચાર અને સમજીએ વિગતો. સહયોગી યતીન મોટા આપણી સાથે જોડાઈ ગયા છે. યતીનજી, ભારતીય CDMO કંપનીઓને રાહત મળી છે, શું છે સંપૂર્ણ વિગતો?
તો આજે અમેરિકાની જે સિનેટ છે તેમણે ડિફેન્સ એક્ટ પાસ કર્યો છે અને તેના અંદર બાયોટેક ની ઘણી બધી શરતો તેઓએ લગાવી છે. સૌથી પહેલાં અગર વાત સમજીએ તો જે biosecure act છે એના ઉપર અમેરિકામાં ઘણા દિવસોથી ડેલિબરેશન થઈ રહ્યું છે અને ફાઇનલી આ બિલને પેસેજ આપણે થતાં જોયું છે. ઓબ્વિયસલી આના ઉપર ફાઇનલ સહી જે છે એ ટ્રમ્પ કરશે અને એને કાયદો બનાવવામાં આવશે. પણ વાત કરીએ તો કેમ કે ચાઇનાની બાયોટેકનોલોજી ફર્મ્સ પર અને સપ્લાય ચેન્સથી દૂર થવાની વાતો આ બાયોસિક્યોર એક્ટના માધ્યમથી આપણને કદાચ જોવા મળી શકે, તેનો ફાયદો ઇન્ડિયન સીડીએમઓ કંપનીઝને થતાં આપણને જોઈ શકશું. ખાસ કરીને જે સ્મોલ મોડ્યુલ્સ અને મોલિક્યુલ્સ છે તેના ઉપર કદાચ ભારતીય કંપનીઓને વધારે ફાયદો થાય. મક્વેરીની આજે એક રિપોર્ટ આવી છે અને તેમને લાગે છે કે જે biosecure act છે તેના કારણે અમેરિકા ચાઇનાની સપ્લાય ચેન્સથી દૂર થવા માંગે છે, એનો ફાયદો ઇન્ડિયન કંપનીઝને થશે. ખાસ કરીને દિવીઝ લેબોરેટરીઝ જે એમની ટોપ પિક છે ત્યાં તેમને ફાયદો જોવા મળી રહ્યો છે. તેના સિવાય કોહેન્સ હોય કે પિરામલ ફાર્મા હોય કે ઘણા બધા એવા કંપનીઝ છે જેવી રીતે ન્યુલેન્ડ લેબોરેટરીઝ, સિન્જીન, બ્લુ જેટ, એમને બધાને ફાયદો થશે અને આઉટ પરફોર્મર ઘણા બધા બ્રોકરેજીસને આ બધા કાઉન્ટર્સ પર જોવા મળી રહ્યો છે. દિવીઝની સ્પેસિફિકલી વાતો કરીએ, કાઉન્ટર છ ટકા ઉપર છે અને એનું રીઝન છે યુએસ માર્કેટનો એક્સપોઝર લગભગ સોળ ટકા છે અત્યારે અને આગળ જતા કંપનીનો પ્લાન છે કે એફવાય ટ્વેન્ટી સિક્સમાં વિસ્તાર ઉપર બે હજાર કરોડ ખર્ચા કરવામાં આવે. ઇનફેક્ટ દિવીઝની ખાસ વાત એ છે કે ગ્લોબલી જે સૌથી વીસ મોટી કંપનીઓ છે ફાર્મામાં, એના માટે બાર જેટલા ક્લાયન્ટ્સ માટે તેઓ કામ કરી રહ્યા છે સીડીએમઓ સ્પેસમાં, જે કે કોન્ટ્રાક્ટ મેન્યુફેક્ચરિંગ છે. ઘણી બધી કંપની કોન્ટ્રાક્ટ રિસર્ચ બી કરી રહી છે. તો અક્રોસ the board ભારતીય ફાર્મા કંપનીઓ માટે સારી ખબર આવી રહી છે અમેરિકાથી.
ઓકે, તો એક સારા સમાચાર ભારતીય કંપનીઓ માટે આવતા દેખાયા છે. આભાર યતીનજી આપનો સમગ્ર માહિતી માટે. તો જે રીતે જોઈ રહ્યા છે, ખાસ કરીને યુએસ સેનેટે બાયોસિક્યોર એક્ટને મંજૂરી આપી દીધી છે, એને લીધે અહીંયા સીડીએમઓ સ્પેસ ખાસ કરીને ફોકસમાં આવતું દેખાઈ રહ્યું છે, જ્યાં ડિવીઝ લેબ માટે પણ એક પોઝિટિવિટી આપણે જોઈ રહ્યા છે. કિરણ, એક ચાર્ટ સેટઅપ ડિવીઝ લેબ માટે સારી એવી ખરીદારી આપણે આ સમાચાર બાદ આપણને આવતી દેખાઈ રહી છે. સાડા પાંચ ટકાથી વધુની અપસાઇડ જોઈ રહ્યા છે કાઉન્ટરમાં. છ હજાર પાંચસો સાતના ખાસ કરીને હાઈ બન્યા હતા, છ હજાર ચારસો એંસીના લેવલ્સની આસપાસ અત્યારે કામકાજ થતું દેખાઈ રહ્યું છે. કઈ રીતે ધ્યાન રાખી રહ્યા છો અહીંયા?
સી, અગેન હું અહીંયા વાત કરીશ કે મંડેના દિવસે આપણે જ્યારે ડિસ્કસ કરી રહ્યા હતા ત્યારે કશે ને કશે આપણે ફાર્મા સેક્ટરની અંદર એક રિસ્ક રિવોર્ડ પોઈન્ટ ઓફ વ્યૂથી રિકમેન્ડેશન આપ્યું હતું કે નીચેના લેવલથી બાઇંગ કરવું જોઈએ. નો ડાઉટ આપણે સન ફાર્માની વાત કરી હતી. હવે આ જે ન્યૂઝ આવી છે, ન્યૂઝના કારણે ફાર્મામાં ફરીથી આપણને એક નીચેના લેવલથી રિકવરી બહુ સારી દેખાઈ રહી છે. ડીવીસ પર્ટિક્યુલરલી વાત કરીએ તો બધી જ ઇમ્પોર્ટન્ટ મૂવિંગ એવરેજીસના ઉપર ટ્રેડ કરે છે. ઇન્ટ્રાડે ચાર્ટ્સ ઉપર જોશો તો એક major rounding bottom pattern breakout છે. સાથે સાથે સિક્સટી ટુ હંડ્રેડના એક મેજર હર્ડલ હતા, એને પણ આજે આ ન્યૂઝની ન્યૂઝ આવ્યા પછી ક્રોસ કર્યા છે ડીવીઝ લેબોરેટરીએ. તો કરંટ માર્કેટ પ્રાઇસથી કોઈ પણ ડીપ આવે છે, ડીવીઝમાં લોંગ કરવાની સલાહ રહેશે. સિક્સટી ટુ હંડ્રેડનું જે મેજર રેઝિસ્ટન્સ હતું એ હવે સપોર્ટ એક્ટ કરશે, તો with stop loss of sixty two hundred Divi's લેબોરેટરીમાં લોંગ પોઝિશન કરવી જોઈએ અને જે રીતના ચાર્ટ પેટર્ન્સ છે, આપણને ફરીથી ઉપરમાં sixty six sixty seven hundred સુધી આવતા દેખાઈ શકે છે. તો not only for the intraday, પરંતુ તમે દસ પંદર દિવસના હોરાઇઝનથી ડીવીઝ લેબોરેટરી બાય કરી શકો છો with stop loss of sixty two hundred.
હમ એટલે જો ફિફ્ટી ટુ હંડ્રેડનો એક સ્ટોપ લોસ રાખીને ઉપરમાં એક સારી તેજી તમને આવતી જોવા મળી શકે છે, એટલે એના પર એક નજર ખાસ કરીને રાખવાની છે. આજે સીડીએમઓ સ્પેસ પર આપણને એક આ મત બનતો દેખાઈ રહ્યો છે, પરંતુ ઓવરઓલ ખુશીજી, તમારો શું મત અહીંયાથી સીડીએમઓ સ્પેસ પર બની રહ્યો છે? કારણ કે જો આજે બાયોસિમિલર એક્ટ ખાસ કરીને અમેરિકાની અંદર પસાર થયો છે, એની થોડી ઘણી ઇફેક્ટ તો આજે આપણને આ સ્પેસની અંદર જોવા મળી રહી છે, પરંતુ હજી પણ અહીંયા જે પેલા અને અહીંયા બીજી પણ એક વાત છે કે જે સીડીએમઓ કંપનીઓ જેનરિક્સમાં કામ કરી રહી છે એમને પણ સ્પષ્ટતા મળી ગઈ છે કે અત્યારે તો ટૂંકા ગાળે કોઈ અહીંયા આપણને જે ટેરિફ છે એ પણ નથી લાગવાના. તો શું આ રેલીમાં કશેક તમને અત્યારે વેલ્યુ દેખાઈ રહી છે કે જ્યાં આગળ થોડાક લાંબા સમય માટે ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય?
તો અગર આપણે સીડીએમઓ સ્પેસનું હમણાં જે હમણાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે, ઓબ્વિયસલી મને લાગે છે કે આગળ ચાલતા લોંગર ટર્મમાં બહુ એક સારું આપણને વેલ્યુ અનલોકિંગ અહીંયા જોઈ શકીએ છીએ, કેમ કે આ જે એક્ટ હમણાં આવી રહ્યા છે, આપણે એના વજહથી આપણે માર્કેટમાં પણ એક રિએક્શન જોયા છે કે જે પણ જે કંપનીઝ જે આપણા સ્પેસમાં, સીડીએમઓ સ્પેસમાં રહી છે, એ લોકોને બહુ સારી એવી પોઝિટિવ રિએક્શન આજે આપણા કંપનીઝના અંદર પણ જોઈ રહ્યા છે. અને મોસ્ટલી જે ફાર્મામાં જે સીડીએમઓ સ્પેસ અને બાયોસિમિલર્સ, બાયોજેનિક્સ, બાયોજેનેટિક્સના જે ડ્રગ્સ છે, એ લોકોને જે હમણાં જે ટ્રેન્ડ હમણાં આવી રહ્યું છે, મંજૂરીના કારણે ટેરિફના વજહથી થોડા પ્રેશરમાં હતા, પણ હવે જેવી આ લોકો કોઈ ઇમ્પેક્ટ નહીં આવે અને આ લોકોનું જે ઓપરેશન હતું એના પર પણ કોઈ ઇમ્પેક્ટ નહીં આવે, ન્યૂઝ પછી અને એક્ટ પછી આપણે જોઈ રહ્યા છે કે એક જણ રિલીફ મેજર્સ આવી રહ્યા છે. અને ફાર્મા સ્પેસમાં કશે ને કશે મને લાગે છે કે સીડીએમઓ એક નેક્સ્ટ આપણને એક વેલ્યુ અનલોકિંગ પણ આપી શકે છે, કેમ કે ચાઇનાના ઉપર જે ડિપેન્ડન્સી હતી એને ઘટાડીને હવે નેક્સ્ટ જે મેઇન અગર આપણે જોશું તો આ સ્પેસમાં ઇન્ડિયા એક મેજર અટ્રેક્શન રહ્યું છે અને ઘણી બધી કંપનીઝ છે આપણા અહીંયા જે મોસ્ટલી આ સ્પેસમાં રહી છે, એસોસિએટેડ છે, અને આગળ જતા બધા કંપનીઝને એક લોંગર ટર્મમાં બહુ સારો ફાયદો પણ થઈ શકે છે. જેવી રીતના ડીવીઝ લેબ હમણાં આપણે વાત કરી, એવી રીતના બીજી છે સિન્જીન ઇન્ટરનેશનલ છે, લોરસ લેબ છે, સિપ્લા છે, આ બધા કંપનીઝ આપણે જોઈ રહ્યા છે તો આ લોકોનું જે પ્રેઝન્સ છે સીડીએમઓ સ્પેસમાં બહુ સારું રહ્યું છે. અને આગળ જતા જેમ આપણે જોઈ રહ્યા છે, કંપની પણ આ સ્પેસને એક્સપાન્ડ કરવાના પણ પ્લાન્સ લઈ આવશે, કેમ કે એક સ્પેસમાં એક નવી સ્ટોરી બિલ્ડ થઈ રહી છે અને કંપનીઝને પણ એક અહીંયા સારો રેવન્યુના તરફથી પણ એક સારી પ્રોફિટેબિલિટી કંપનીને જોડવામાં આવી રહી છે. તો આ એક સ્પેસમાં નેક્સ્ટ આપણે ધ્યાન રાખી શકીએ છીએ.
ઓકે, તો આ વ્યૂ ખાસ કરીને અહીંયા ઓવરઓલ ફાર્મા સ્પેસ માટે બનતો દેખાયો છે. સીડીએમઓ સ્પેસમાંથી સિન્જીન ઇન્ટરનેશનલ, સિપ્લા, ડિવીઝ લેબ જેવા કાઉન્ટર છે જ્યાં તમે ઓવરઓલ ફોકસ કરીને ચાલી શકો છો. પણ એ સાથે જ.